જય માતાજી મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી ચેનલ ગુજ પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ અંબા માતાની વ્રતકથા. આ વ્રત કરવાથી માતાની કૃપા પ્રાપ્ત થાય છે અને વ્રત કેવી રીતે કરવું વગેરે આપણે જાણીશું. જો આપ મને પહેલીવાર સાંભળી રહ્યા છો અને આપને ધાર્મિક વિડીયો જોવા ગમતા હોય તો આપણી આ ચેનલ ગુજ પરિવારને અવશ્ય સબસ્ક્રાઈબ કરી રાખજો અને તેની બાજુમાં બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી આપણી ચેનલમાં આવતા ધાર્મિક વિડીયો તમારી સુધી પહોંચી શકે. દર્શક મિત્રો, આ વ્રત કોઈ પણ સ્ત્રી કે પુરુષ કરી શકે છે. આ વ્રત 9 મંગળવાર સુધી કરવાનું હોય છે. જો આ વ્રત કરતાં કોઈ પણ અડચણ આવી જાય કે કોઈ કારણસર વ્રત ન કરી શકાય તો આ વ્રત પછીના મંગળવારથી શરૂ કરી શકાય અને આમ કરવાથી વ્રતની વિધિમાં કોઈ અસર થતી નથી. સ્ત્રીઓએ વ્રતની ઉજવણી વખતે 5 કે તેથી વધુ સૌભાગ્યવતી બહેનો કે કુમારિકાઓને જમાડવી અને પુરુષોએ ઉજવણી કરતી વખતે માત્ર 10-12 વર્ષના બાળકોને અથવા 60 વર્ષની આસપાસ વૃદ્ધોને જમાડવા. ઉપરાંત કીડિયારું પૂરી શકાય, પંખીઓને ચણ નાખી શકાય અને કૂતરાને રોટલો નાખી શકાય. તો દર્શક મિત્રો, હવે આપણે સાંભળશું અંબામાની વ્રતકથા.
ઘણા વર્ષો પહેલાંની વાત છે. મધુપુર નામે એક ગામ હતું. તે ગામમાં એક કુટુંબ રહે. તે કુટુંબમાં 7 સભ્યો હતા. માતા પિતા, બે દીકરી, બે દીકરા, તેમની બે વહુઓ અને એક દીકરી હતી. કુટુંબના વડાનું નામ અર્જણભાઈ અને તેમની પત્નીનું નામ મીઠીબેન હતું. દીકરાઓના નામ કનુ અને મનુ. બહેનનું નામ ધારા. તે ઘરમાં સૌથી નાની હતી. આમ આ કુટુંબ મોટું ગણાય છતાં તેમ ખૂબ જ એકતા. આમ આ કુટુંબ મોટું ગણાય છતાં તેમાં ખૂબ જ એકતા. તેમની વચ્ચે એટલો બધો સંપ કે લોકોને તેમની ઈર્ષ્યા આવતી. સાસુ પણ વહુઓને દીકરીની જેમ રાખે. વહુઓ પણ સાસુને સાસુ નહીં પણ માતાની જેમ પૂજે, તેમનો આદર કરે. ધારા પણ ભાભીઓનું ખૂબ જ માન રાખતી. તેમને દરેક કામમાં મદદ કરતી. ભાભીઓ પણ નણંદ ઉપર આભાર હેત વરસતી. આ કુટુંબની બજારમાં એક કરિયાણાની દુકાન હતી. આ દુકાન પર ઘરનો બધો નિર્વાહ ચાલતો. માંડ માંડ ઘરનું ગાડું ગબડતું હતું, પરંતુ સંપ અને કરકસરને લીધે તેમના બે ટક આરામથી પસાર થતા. બંને ભાઈઓ કનુ અને મનુ પિતા સાથે દુકાને બેસતા. તેઓ ખૂબ જ પ્રમાણિકતાથી ધંધો કરતા. ઘરાકોનું કદી અપમાન કરતા નહીં. ચીજ વસ્તુઓ પણ પૂરી જોખીને આપતા. ધારાનું વેવિશાળ બાજુના ગામમાં રહેતા પ્રતિષ્ઠિત વ્યક્તિને ત્યાં થયું હતું. તેના પતિનું નામ મધુશંકર હતું. તેમને પણ પોતાના ગામમાં એક કરિયાણાની દુકાન હતી, પણ દુકાન માંડ માંડ ચાલતી હતી. આ કુટુંબ ખૂબ ભક્તિવાળું હતું. તેઓ પોતાના ગામમાં દર વર્ષે અંબામાનું પૂજન કરતા. તેથી આ કુટુંબની ભક્તિનો મહિમા ચોમેર વખણાતો હતો.
અરજણભાઈની દુકાને ઘણીવાર તેમના ભાવિ જમાઈ મધુશંકર બેસતા. તેઓ સાસરિયાને મદદરૂપ થવા માટે હંમેશા ઉત્સુક રહેતા. એક દિવસ મધુશંકર દુકાને બેઠા હતા. તે સમયે ગામના આગેવાનો ફંડ ઉઘરાવવા દુકાને આવ્યા. તેમણે અરજણભાઈ અને તેમના દીકરાઓને ન જોતા કહ્યું, અમે પછી આવીશું. આયોજકોને પાછા જતા જોઈ દયાશંકરે કહ્યું, સાંભળો, હું પણ આ કુટુંબનો એક સભ્ય જ ગણાવું છું. તમે માતાજીના નામે પૈસા ઉઘરાવવા નીકળ્યા છો અને આમ દુકાનેથી ખાલી હાથે પાછા ફરો તે ઠીક નથી. થોભો, હું વ્યવસ્થા કરી આપું. આમ કહી તે દુકાનનો વકરો જોવા લાગ્યા. તે દિવસે વકરો પણ ઠીક ઠીક આવેલો. મા અંબામાના શ્રદ્ધાળુ ભક્ત મધુશંકર કોઈ પણ વિચાર કર્યા વગર આયોજકોને યોગ્ય રકમ ફાળવામાં આપી દીધી. આયોજકો આનંદથી આભારની લાગણી દર્શાવતા ચાલ્યા ગયા. મધુશંકર સારી એવી રકમ દાનમાં આપી દીધી હતી. તેથી ગામમાં ઠેર ઠેર તેના વખાણ થવા લાગ્યા. આ વાત ધીરે ધીરે કનુ અને મનુની વહુઓને કાને પહોંચી. તે આમ તો ડાહી અને વ્યવહારુ હતી, પણ તેમને જમાઈ મધુશંકર આ વ્યવહાર પસંદ પડ્યો નહીં. વળી બળતામાં ઘી હોમે તેમ કેટલીક ઈર્ષાખોર સ્ત્રીઓએ ધારાની ભાભીના કાન ફૂંક્યા, જોયું ને, જમાઈ રાજાએ કેવી અધિકાર જમાવ્યો? આજે તેણે અમુક રકમ દાનમાં આપી, કાલે દુકાનમાં પણ ભાગ માગશે. ભાભીઓના મનમાં ઈર્ષ્યાની આગ સળગવા ઉઠી. તેમનું મન ખોટું થયું. તેઓ નણંદ ધારા સાથે ગમે તેમ વર્તવાનું શરૂ કર્યું. હરતા ફરતા મોટા ટોણા મારવા લાગ્યા. રાત પડતા તેમણે પતિઓના કાન ભંભેર્યા, સાંભળો છો ને, દુકાન આપણી છે અને વાહ વાહ થાય છે પેલા જમાઈ રાજાની. આ કાંઈ ઠીક નતું નથી. જાગજો, નહીંતર આ ઘરમાં તમારું કાંઈ વળશે નહીં. પરંતુ ભાઈઓએ આ વાત મનમાં જ રાખી. દિવસો પસાર થતા લાગ્યા. ધારા અને મધુશંકરનો વિવાહ થયો. આ વિવાહ ખૂબ જ સાદાઈથી કરવામાં આવ્યો. ખોટા ખર્ચા પોસાય તેમ ન હતા. ધારા સાસરે ગઈ. સમય જતાં વીરપસલીનો દિવસ આવ્યો. ધારા અને જમાઈ મધુશંકર ઘર આંગણે પધાર્યા. બહેને ભાઈને હેતપૂર્વક રાખડી બાંધી. ભોજનનો સમય થતાં બધા સાથે હેતથી જમ્યા. પરંતુ જ્યારે બહેન બનાવીના વિદાય આપવાની ઘડી આવી ત્યારે કોઈકની ચઢાવેલી ભાભીઓએ મેણાટોણાનો વરસાદ શરૂ કરી દીધો. ધીર ગંભીર થયેલી ધારાની સામે ઉત્તર અપાઈ ગયો. પરિણામે વાત વણસી ગઈ. સામ સામેનું બોલવાનું થયું. ભાઈઓ પણ જોડાઈ ગયા. ભાઈઓએ કહ્યું, અંબા માતાની સ્થાપનામાં તમે જમાઈ રાજાને ઉઠીને અમારી મહેનતની કમાઈ દાનમાં ઉડાવી દીધી, તે ઠીક નહીં. આવા ટાણાને તો છાશવારે આવતા જ રહે. માતાજી કાંઈ પ્રગટ થઈને નાણાં આપી દેશે? તમારે થોડો સંયમ રાખીને દાનની રકમ આપવી જોઈએ ને? મધુશંકર તો આવા કડવા વેણ સાંભળી ડઘાઈ જ ગયો. તેણે કહ્યું, કૃપાળુ મા અંબા દયાળુ છે. આપણે જે કાંઈ મેળવ્યું છે તે સઘળું મા અંબાની દયા રૂપે છે. આપણે નાના નામથી જે કાંઈ ખર્ચીએ છીએ તેને મા બમણું કરીને જરૂર પાછું આપશે. તમે ચિંતા કરશો નહીં. તમારી દુકાનેથી મેં જે રકમ દાનમાં આપી છે તે હું પાઈ પાઈ કરીને પાછી ચૂકવી દઈશ. આમ કહી ધારા અને મધુશંકર પોતાના ગામ તરફ ચાલવા લાગ્યા. ઘરે પહોંચી જમાઈએ ઘરમાંથી આડાઅવળા કરી રૂપિયા ભેગા કર્યા અને સસુર પક્ષને ચૂકવી આપ્યા. કનુ અને મનુએ હસતા મોંએ તે રૂપિયા લઈ લીધા. તેમના બાપુજી અરજણભાઈએ રૂપિયા લેવાની ઘણી ના પાડી, છતાં દીકરા તો રકમ લઈને જ છૂટ્યા. સમય પસાર થતો ગયો. અચાનક હૃદયરોગના હુમલાથી અરજણભાઈનું દુઃખદ મૃત્યુ થયું. તેમના અવસાન બાદ કનુ અને મનુ દુકાનનો વહીવટ સંભાળી લીધો. સમય બદલાતો ગયો. તેમની પડતીના દિવસો શરૂ થયા. દુકાનની ઘરાકી ધીરે ધીરે તૂટવા લાગી. સમય જતાં દુકાનની આવક સાવ તળિયે બેઠી. અંતે દુકાન વેચીને ઘરનું ગુજરાન ચલાવવાનો તેમને પારકી દુકાનમાં મહેનત મજૂરી કરવાનો વારો આવ્યો. આખો દિવસ સખત મજૂરી કરતા ત્યારે માંડ પેટ પૂરતું રડતા. એવામાં વળી વિધવા માએ પણ આ ફાની દુનિયા છોડી. તેમના માથે તો જાણે આભ તૂટી પડ્યું. માતા પિતાના મૃત્યુ બાદ તેઓ સાવ ભાંગી ગયા. વળી લગ્નના ઘણો વર્ષ વીત્યા છતાં તેઓ સંતાન સુખથી વંચિત રહ્યા હતા. તેમને આ ગામ ઉપરથી મન ભારે થઈ ગયું હતું. તેમણે પતિઓને બીજે ગામે જઈ વસવાટ કરવાનું કહ્યું. ત્યાં જઈ આપણે ચારે જણા મહેનત મજૂરી કરવા લાગશું તેમ જણાવ્યું. પત્નીની વાત બંને ભાઈઓને સાચી લાગી. તેઓ બીજા ગામે જવા પગપાળા નીકળી પડ્યા. ચાલતા ચાલતા તેઓ ખૂબ જ થાકી ગયા. તળાવની પાસે તેમની નજર એક મકાન પડ્યું. ત્યાં તો એક વૃદ્ધ ડોશીમા સામેથી આવતા દેખાયા. ડોશીમા નજીક આવ્યા અને બોલ્યા, તમે દુઃખી લાગો છો, ચાલો મારે ઘેર પધારો. અહીં મંદિર પણ છે. હું મંદિરની પૂજાપાઠ કરું છું અને વટે માર્ગોને હું ઠંડુ શીતળ પાણી પાઉં છું. તમે અહીં રહી જમીને જાજો. માજીની વાત સાંભળી તેઓ રાજી થઈ ગયા. તેઓ ડોશીમાને ઘેર ગયા. ડોશીમા જમવા માટે રસોઈ કરવા લાગ્યા. ભાભીઓ તેમને મદદ કરવા ગઈ ત્યારે તે બોલ્યા, તમે ખૂબ જ થાક્યા લાગો છો. હું જાતે જ રસોઈ બનાવી દઈશ. તમે તમારે આરામ કરો. ડોશીમા તો ઝટપટ કામે લાગ્યા. થોડીવારમાં તો દાળ, ભાત, શાક, પૂરી, દૂધપાક, ભજીયા, પાપડ, અથાણા, ભરેલા મરચાં બનાવી થાળીઓ તૈયાર. ભાભીઓને તો ઘણું આશ્ચર્ય થયું. આટલી બધી મોંઘા ભાવની વસ્તુઓ આવા નિર્જન વાતાવરણમાં કેમ કરીને મળે? પરંતુ વૃદ્ધ ડોશીમાનો રૂઅબ જોઈ તેઓ પૂછી શક્યા નહીં. માજીએ તેમને બધાને પ્રેમથી જમાડ્યા. આખા દિવસનો થાક અને વળી મનગમતું ભોજન મળ્યું, તેથી તેઓની આંખો તો ઘેરાવા માંડી. ડોશીમાએ તો આંગણામાં ખાટલા ઢાળી દીધા. તેઓ જેવા ખાટલે આડા પડ્યા કે ઘસઘસાટ ઊંઘવા લાગ્યા. સવાર થતાં પ્રથમ મોટાભાઈ જાગ્યા. તેમણે બધાને ઉઠાડ્યા અને પછી કહ્યું, મારી વાત ધ્યાનપૂર્વક સાંભળો. રાત્રિના ટાણે મને એક સ્વપ્ન આવ્યું અને સ્વપ્નમાં પહેલા ડોશીમા દેખાયા, જેને તેઓ સાક્ષાત અંબેમાં જ હોય તેમ લાગ્યું. ખબર પડી. મોટા ભાઈ આગળ કંઈ બોલે તે પહેલાં નાના ભાઈએ સ્વપ્નની વિગત પૂરી કરી. મોટા ભાઈ નવાઈ પામીને બોલ્યા, મારા સ્વપ્નની વાતની તમને કઈ રીતે ખબર પડી? તેણે કહ્યું, મોટા ભાઈ, તમને જે સ્વપ્ન આવ્યું એવું સ્વપ્ન મને પણ આવ્યું. બંને ભાઈઓની પત્નીઓ પણ બોલી ઉઠી કે અમને પણ તમારા જેવું જ સ્વપ્ન આવ્યું હતું.
ચારે જણાને સ્વપ્નમાં ડોશીમાએ કહ્યું હતું, તમને નવાઈ લાગતી હશે કે આવા સુમસામ જંગલમાં મેં ઉતાવળે રસોઈ કેવી રીતે બનાવી? હું જગતને ચલાવનાર મા અંબા છું. તમે મારા સંતાન છો. તમારું દુઃખ જોઈ હું તમારી પાસે આવી. સવારે ઉઠશો ત્યારે હું તમને નહીં મળીશ. તમે મારી સ્થાપના વખતે આપેલ ફાળાની રકમ માટે મધુશંકરને ઠપકો આપ્યો હતો. તેને ન કહેવાના વેણ કહ્યા હતા. તેના પરિણામે જ તમને તમારી આ દુઃખની હાલત થઈ ગઈ છે. તમે હવે મારું વ્રત કરી તમારું દુઃખ દૂર કરો. મારામાં શ્રદ્ધા રાખનારને હું સઘળી મનોકામના પૂર્ણ કરું. તમે મારું મંગળવારનું વ્રત કરો. દર મંગળવારે સાંજના સમયે એટલે કે સૂર્યાસ્ત પછી મારી છબી સામે ચોખા ઘીનો એક વાટવાળો દીવો કરવો. અગરબત્તી મળે તો જરૂર કરવી. કાજુ સિંગદાણાનો પ્રસાદ કરી તેને ઢાંકી માની છબી સામે સમક્ષ મૂકવો. જળના કુંભની સ્થાપના કરવી. માતાજીને કંકુના ચાંદલો કરવો. પછી આદ્યશક્તિની આરતી ગાવી. મારી વ્રતકથા સાંભળવી અને લોકોને પણ સંભળાવવી. શ્રદ્ધાપૂર્વક 9 મંગળવાર કરી છેલ્લા મંગળવારે 9 વાટવાળો દીવો કરવો. આ વ્રતનું ફળ અવશ્ય મળે છે. નવમા મંગળવારે પણ વાર્તા વાંચવી. 9 વાટના દીવાની આરતી ગાવી. આદ્યાશક્તિ શ્રી અંબા માની જય એમ 9 વાર શ્રદ્ધાપૂર્વક બોલવું. ત્યાર પછી હથેળીમાં જળ લઈને 3 વાર પ્રદક્ષિણા કરીને થોડું થોડું જળ છાંટવું. હાજર રહેલા ભક્તોને ચરણામૃત તરીકે પણ આપવું. ત્યાર પછી 5 કે તેથી વધુ સૌભાગ્યવતી કે કુંવારિકાઓને બોલાવી તેમને ઉત્તમ ભોજન જમાડવું. ભોજનમાં દૂધપાક, બટાકાની સૂકી ભાજીનું શાક, તુવેર દાળ, ભાત, ભીંડાનો સંભાર્યો, પાપડ, અથાણા વગેરે. દરેક બહેનને ચાંદલો કરી વ્રતકથાની પુસ્તિકા ભેટમાં આપવી. તેના કારણે અન્ય બહેનો પણ વ્રત કરવા પ્રવેશે. તે સઘળાનું ફળ અવશ્ય મળવાનું છે. હે વહુઓ, તમે શ્રદ્ધાભાવથી મારું વ્રત કરજો. તમે ચારે જણા ઉઠી પૂર્વ દિશા તરફ આગળ વધો ત્યારે તમને ચુંદડી અને નારિયેળ મળશે. એમ થાય તો માનજો કે મારી વાત એકદમ સાચી છે. એમ કહી અંબામાના અદૃશ્ય થઈ ગયા. ચારે જણા ઉઠીને પૂર્વ દિશા તરફ ચાલવા લાગ્યા. રસ્તામાં તેમને ચુંદડી અને નારિયેળ મળ્યું. તે પછી તેઓ બીજા ગામમાં પહોંચ્યા. સદનસીબે તેમને યોગ્ય જગ્યાએ સારી નોકરી મળી. બંને ભાભીઓએ અંબા માતાનું શ્રદ્ધાપૂર્વક વ્રત કર્યું. પછી બંને ભાઈઓને નોકરીમાંથી દુકાન પ્રાપ્ત થઈ. બંને ભાભીઓ માતાજીનું વ્રત દર વર્ષે એકવાર કરવા લાગી. તેમનું નસીબ ધીરે ધીરે ચમકવા લાગ્યું. પરિણામે તેમણે નવી દુકાનો પણ ખોલી. પ્રમાણિકતાથી વેપાર કરતા બંને ભાઈઓ મોટા સફળ વેપારી બન્યા. અંબામાએ તેમના પર સુખના કિરણો પાથરી દીધા. કેટલાક વર્ષ બાદ તેઓ ફરીથી તે સ્થળે ગયા અને ત્યાં માતાજીનું ભવ્ય મંદિર બંધાવ્યું. ત્યાં દર્શન કરવાથી ઘણા લોકો સુખી અને વૈભવી બન્યા. હે વંદનીય પરમ કૃપાળુ મા અંબા, તમે જેવા આ ભાઈ ભાભીઓને ફળ્યા તેવા આ વ્રત કરનાર સાંભળનાર સૌને ફળજો.